આ મારું બેટું આ દુકાનમાં હતા કોઈ ભારતું નતું. આ કે મારા હેડે છે હેડે આવે, પણ પતંગ લેવા ફિરકી લેવા એકે આવે એમ નતો. આજ જો બહાર કાઢીને મોસમ વેચવા બેઠો કોણ હવે પારસી કે હવે રોમે માવડે ને કે વાટવા હેડે છે હેડે આવી. આ હવે વેચવાની મજા જ હવે આવશે. આમ તો આ દુકાનમાં કોઈ ભારતું નતું, જે ખબર હતી એ લેવા આવતો હતો, બીજે બાર હેડે છે હેડે આવે. આ ઉતરીને ઢુકડી આવી છે. અચ્છા, હવે અમે લઈ તો જાય ચડાવવા વાળા. એ કે હવે ભાવ વધારી નાખવા છે, બે બે ને ત્રણ ત્રણ રૂપિયા હતા એ કઈ નાખવા, હવે પાંચ પાંચ ને 10 10 રૂપિયા કઈ નાખવા છે. હવે ચડાવવા વાળા અમે લઈ જાય, બીજે નહીં લઈ જાય તો કોઈ નહીં વળે. પણ આ ભાવ તો વધારવા જ છે એ પાકું.
જેસલ, આજ તો આપણે કેટલું સારું કામ કરીને આયા.
હા, શું હારું કોમ?
એટલે આપણે વાયર ગરમ કરવા નહીં મેલીને આયા.
અલ્યા ખતરનાક વળી જેવું કોઈ એવું.
આપણે જો બધા આપણો પતંગ કાપી જાય છે ને હર વખતે,
ઓવે ઓવે, કાપી જોઈ છે માણસ્યા પેલા બેચર ને તો.
એટલે આપણે હોય આપણે છોટું દુકાન જા અને મોટું બધું આવડું મોટું પતંગ લાવે.
હા, ઓવે, આવડું મોટું કેટલા રૂપિયા વાળું એટલું સૌથી મોટા મોટું.
ઓય મુગા મુગું લાવી દેરું. આ તો
હા, આ આખા ગોમના પતંગ કાપી નાખવા છે આજ તો.
વાયર ઊંચો કરીને સળાવશે કે એટલે કોઈની દોયડી અડતા પેલા ડાયરેક્ટ એનું પતંગ જાય.
ઓવે, આખા ગોમનો આજ તો બધા ભમી ભમીને કાપવા.
ઊંચો ઊંચો સળાવશે કે જે આપણે પેલો મેન ઇલાકો છે ને ઈકણ જા કે એટલે બધા ઈકણ કટ કરવા આવશે તો આપણી દોયડીઓ હહડતી ને હહડતી છે, કોઈને દેખાય નહીં પાછી.
હા હા, લાગી રડતા પેલો સમ દઈને કપાઈ જાય. લ્યો હેડો.
લે હેડ લેતા આવ છોટું દુકાન થી.
અમારો એક કલાકથી પતંગ કાઢીને બેઠો છું, કાયમ તો ચેટલો જાતા ને આવતા, પણ મારો આ પતંગ કાઢીને બેઠો કે આબાનું જવાનું જ બંધ કરી નાખ્યું, અવર જવર જ. મારે ખબર પડી ગઈ છે કે લેવા પડશે પતંગ કે, પણ અવર જવર તો કરી નાખી, ખબર કેવી રીતની પડી છે. મારો એ કાલ કર્યા વાળી કરી છે.
છોટુ
ઓ આવો,
ઓવે આ ચમ દાળી અંદર હોતો ને આજ તો બહાર આવતો રહ્યો.
આ વળી ના એવું જ કે બહાર આવતા રહ્યો.
હા, એવું એમ.
ઓય
પતંગ બતાવો તાણ હેડો.
પતંગ તો આ રે જો,
શું ભાવના છે બોલો હેડો.
ઈર્યો ઈર્યો 5 રૂપિયા,
હા, એનાથી થોડુંક મૂઘું બતાવો કન.
એમથી મૂકો આ રહ્યું 7 રૂપિયા.
7 રૂપિયા.
ઓય
એનાથી મૂઘું?
એમથી મૂકો
હા,
ઓવે,
ઊભા રહો, તમને બતાવું.
અમાર મોટું પતંગ જુએ છે.
આ રી રાધા વિક્રમ 15 રૂપિયા,
એનાથી મૂઘું?
એમથી મૂકું
હા,
આ રહ્યું કે 20 રૂપિયા.
એમથી મૂકું નહીં છો,
એમથી મૂકું તો મારું બધું. અરે ફુગ્ગો છે 50 રૂપિયા.
પણ આ ફુગ્ગો અમાર વાયર ના ઉપાય કે.
હાચી વાત ભરતભાઈ, આપણો વાર છો ઉપાડી કેતો હશે.
અરે તમાર સડી જાય કમ્પ્લીટ અધેર
ના, ઓનથી મૂકું નહીં છો,
સેમ આવડું કાઢું ઈ તો. આ તમારે સડાવવાનું છે ને એટલે
વાયર હરી.
વાયર હારી એટલે કોઈ ચોપલા ઉપર વાયર સડાવવાનું કોઈ પતંગ લઈ જવાના હોય?
ના ના, ઉનો કરીને ઉનો કરવા મેલીને આયા છે કે એટલે
ના ના,
હા એટલે
બધા કાપી જોઈ છે, એટલે બધાની દોયડી પડતા પેલ કપાઈ જાય કિયાનું હોમું
ઉવે કપાઈ જાય કે ઉવે?
અલે એ વાયર તમે મત બાળો, આવા મુઘા ભાવનો વાયર ના બળાય.
તો બધું હેડ્યું જાય.
હા,
શું હેડી જાય ને પતંગ વાયર હારી સડાવવા વળી?
તમારા દુકાનમાં મૂઘો પતંગ શીખ નહીં એટલું કહો મને.
નહીં એટલું કહેજો ખાલી.
ના મારું હવે નહીં કેજો.
લે હાડા ભરતભાઈ,
લેટ જઈશ તારે આપણે આગળ.
હારું આવજો તાર.
ગોમમાં જાવું જ પડશે.
એ હારું આવજો.
અમે ગોમમાં
આયા આયા ખોટા હેરાન કરવા. અને હવે હું શું કહું, પતંગ બનાવવાની તો ઘેર લાવ્યું છે ટાટિયું સાના માથે ઠોકવા.
હા.
તમારી દુકાન નહીં, તમે બનાવી કાઢો.
અને પછી શું કરજો ખબર છે? પેલા મંડપનો ઓહડા લઈને ઊભું કરજો, પતંગ મોટું બનશે. મારા બેટા આયા લોહી પીવા. લેવું હોય ના એ કે બાવડે કે હરી ઓમ છે, હરી ઓમ છે. અલે બહાર હરી વળી જો પતંગ ચડાવવાનું હોય વળી. મારા બેટા મગજ થઈ ગયા આખું મારું.
અલા છોકરા, આપણે કોઈ બધા પતંગ લાવવાના છે બા.
હા કાકા, ઓ કાકા, હું ઉતરીને સડાય બડાય થઈ જ ના રહેવો જોઈએ.
ઉવે
ઓ કાકા, દોડીને બોડી બધું હાઈ ફાઈ લાવો એલા.
ઉવે, ખૂબ બધું લાવવું આપણે તારું લે.
ઓ કાકા, પતંગ તો જબર લાભ, કેટલા લાવશે?
આપણે હોલ આવશે રે.
હો, અને કાકા કેટલા રૂપિયાના?
ઉવે, આપણે 50 રૂપિયાના.
આ કાકા 50 રૂપિયાના લાવજો હો.
ઉવે, હે,
અને કાકા, દોયડી તો પેલી આપણે વાધવાન કોકડા પોચ પોચ વાળા લાવશે રે બે.
ઉવે, 10 લાવશે રે એટલે 50 રૂપિયાના.
ઓ કાકા, એટલે 100 રૂપિયા ઉતરે પૂરી.
હા, 100 રૂપિયા તારે પૂરી થઈ જાય.
કાકા, હા કાકા, લે હડો પેલા દુકાન વાળા.
અને આપણે જોઈ પેલા મુગમ મુગું માગવાનું છે પાઉ.
ઓ કાકા, દુકાને જઈને મુખા મુખા માગે ને કે મને પેલથી ઢેલી વાળું માગે કે મારા ડાલો ભિખારી છે.
ઉવે, એટલે હવડે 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 નેસી નેસી જતા રહેવા.
હા કાકા, એને ખબર જ આપણે કોઈ નહીં.
હમ,
હડો કાકા, તો હોટ લેતા હો.
લીડ.
લે હડો.
એ પતંગ લઈ લે પતંગ. અમારું બેટું કોઈ આવતું જ નથી. અને પેલા બે આયા એ લોહી પીને ગયા મારું. અને કે આ મુખા મુખો આલ્યા વળી વાર હજી છે સડાવવાનું હોય વળી.
અલા છોટુ,
આવો શું કર કાકા?
ઉવે, આ તું કેમ આ બાર લાવી દીધું બધું?
આ બસ વળી ઉતરીને દી છે બાર લાવી દી જોડે.
ઉતરીને આવી બાર લાવી દીધું.
ઓ માણા, આ અંબાને જાનારો લેતા નતા તે કીધું આ બાર વજ ભણાય કે.
ઉવે, ચેલા વેચ્યો?
હા,
વેસે અને કોઈ વેસે નહીં, કોણ હતું તો?
અને સૌથી મુખા મુખું પતંગ બતાવજો તાન.
ઉવે ઉવે,
સૌથી મુઘા મુઘું.
ઉવે, અમાર લે આવશે.
અલે આ રહ્યો કાકા, ફુગ્ગો છે આ રહ્યો.
અરે
ઓય,
ચેલામાં
આર્યો છે પસાનો.
કાકા,
પસંદ.
ઓય,
ફૂટકો તો નહીં લેવો,
ઉવે, થોડો સસ્તો, થોડો સસ્તો.
એનાથી થોડું સસ્તું.
ઉવે
થોડું સસ્તું.
ઉવે,
ઉવે,
આ રહ્યું રાધા વિક્રમ.
કેટલા વાળું?
કેવું આ ચેલા પડશે?
આ રહ્યું પડશે 40.
ચાલે.
ઓય,
અલ્યા, રાધા વિક્રમ મને નહીં ગમતો એકે બે આમથી. થોડું સસ્તું હજી એનથી.
ઉવે, થોડું સસ્તું કરે હેડ તાણે.
પણ હવે સસ્તું લેવું હોય લે ને, કોઈ નહીં, પણ આ ફેડિંગ જ નહીં.
હા, સસ્તું બતાવો થોડું.
ઉવે, મસ્ત.
સસ્તું
ઉવે,
આર્યું છે વી વાળા.
કાકા, આનો કલર જ નહીં ગમતો.
ઉવે, તો બીજું સસ્તું થોડું.
તારો કલર હારો નહીં કે ઓનો કલર હારો નહીં ગમતો?
અલ્યા ભાઈ, તું સસ્તું બતાવ.
ઉવે,
એમથી સસ્તું આર્યું.
એ ચેલા?
આર્યું 15 વાળું.
15 વાળું?
ઓય,
અલ્યા કાકા, આ તો મારું પતંગ તો આમ જબરજસ્ત બોગા જેવું.
હા, ઉવે
જોરદાર છે, મસ્ત સરસી.
ઓ રેગા એટલે માલે ને પણ તોડી ના કરે હો કાકા. આર્યું આપણે ખેંચી ખેંચી કાપવા દો, ખબર છે પેલી?
ઉવે
અલ્યા પણ તારા ટોણી જો જાવું છે? ઓલા હું ટોણી ગાડી મુઘેડું તને.
અલ્યા, 100,000 માં દોયડી લાવવાની તને નહીં ખબર?
ઉવે
મુકા મૂકી અમોય પાછી.
મુગા મુગી
ઉવે
ઉવે,
મુગા મુગી આ પડી ફિરકી અમારે.
એ નહીં લેવી. આ થોડું સારું અને થોડું સસ્તું બતાવો.
ઉવે
અલ્યા એમથી સસ્તું
ઉવે, સસ્તું.
ઉવે, અને પતંગ આ જલ્દી હોય.
લે આર્યું 15 રૂપિયા.
કેટલા વાળું?
ઓ, કેવું મસ્ત હે
15 રૂપિયા. આ
જોરદાર છે, મસ્ત છે.
આ તો રેગાઈન બોમ કાપશે બધા ની છોકરા.
ઓય ઓય, પણ
કાકા, ખાપીને તૂટી ગયેલી છે આ તો.
ઓય ઓય, તો ફિયાદો મત તમે વધારાના.
ઉવે
લ્યો, આવનથી થોડું સસ્તું બતાવો ને. અસલ આમ પતંગ જોરદાર જુએ તમારે.
ઉવે,
ઓનથી સસ્તું લે આર્યું 10 રૂપિયા.
ઉવે,
10 રૂપિયા.
ઓય
ઓ મારા થોડા થોડા ચીન જબર જીવો,
ઓય, મસ્ત છે.
મારા બેટા કાકા.
પણ મારું પટપટ બોલે છે છોકરા.
હા,
ઓ કાકા, ખેરવાઈ ગયેલા જેવું છે ને. મેલજો મેલજો કાકા, સસ્તું બતાવો હજી થોડું.
ઉવે, લેજો લ્યો. ઉવે,
હજી સસ્તું?
ઉવે
અલ્યા છોકરા કાકા, તમે આયા તા તો સૌથી મૂકું કેતા, હવે 10 રૂપિયા 15 રૂપિયા આયા છો, એમથી કેવું જોવા તમારે સસ્તું?
હે અલ્યા, પેલા અમે આ બે ત્રણ જેવડા હતા ને ત્યાં તો અમારું સસ્તું સસ્તું બધું મળતું હતું.
હા,
ઉવે,
પણ કેવું સસ્તું સસ્તું મળતું હતું?
આ બધા રૂપિયા રૂપિયા ને આઠોના આઠોના મળતો.
હા, તાર તો રૂપિયાની મોંઘવારી હતી માર કાકા ઈયન.
ઉવે
અલ્યા છોકરા કાકા, હવે તો આઠોણાની ચોકલેટ નથી આવતી, હવે રૂપિયા વાળી ગઈ.
ઈ તો તાર કેવી હાસી વાત, પણ પેલા તો આ રૂપિયા ઉવે
મુખવારી કેવરાતી કાકા.
મોંઘવારી છોકરા કાકા, તમારા જવાની મોંઘવારી કહેવાતી, પણ આ તો હવે આવી 2021. હવે તમે 800 રૂપિયા વાળું ગોતર ના મળે.
અલે ચમ ના મળે?
ઉવે.
અલ્યા, આ પણ તોય બાપ બેટો ચોથી શું મુહૂર્ત જોઈને નીકળ્યા તમે આવું?
અલે તાર કો શેક નહીં મની કે પેલા ઢીલી પાયલી વાળું પતંગ.
ઉવે.
અલ્યા, હથેલી પાલી વાળું?
ઉવે.
હા, રૂપિયા વાળું પાયલી વાળું બોલ.
અલ્યા, રૂપિયા વાળું પાલી વાળું હથેલી વાળું નથી. આ રે ઈ છે રૂપિયા વાળો પોપટો.
કેટલા રૂપિયા વાળો?
હોય ઈ ફુગ્ગા.
કાકા ઉઠાઈ લો તાર.
લેટ તાણે.
આ ફિરકી હંગા આપવા માંગે, લઈ જતા.
ઉવે.
અલ્યા, ફિરકી હંગાત નથી છોકરા કાકા, કઈ ફિરકી મિલજો.
અલા, ફિરકી નહીં હાલવાની?
ના ના,
અલે અમાર
લે.
ફિરકી 100 રૂપિયાની છે.
અલે તાર અમે કાકા પેલો લાવરો.
ઉવે, લે પકડ.
અલ્યા હાય, તમારે લેવાનું છે શું કરવાનું છે? કઈ દોરડા તોડશો? અલ્યા, પણ આમ લેવાનું છે કે એમનેમ દોરડા તોડો છો ખોટા?
કાકા લેવાન છે ને?
ઉવે ઉવે, લઈ રે.
લે તો.
લાવો.
અને છોટુ,
હા,
દોરડી છે દોરડી.
દોરડી આ પડી ઈરી છે ઓ વાળી.
હા,
અલે હો વાળી જ છે.
ઓએ,
મારી દોરડી સારી છે કાળી,
ઓ કાકા ચેવી કાપે છે જબર.
જોરદાર છે, મસ્ત સુગર કાકા.
પણ મારે થોડી સસ્તી હોત તો સારું હતું.
થોડી સસ્તી
ઉવે.
સુગર કાકા, હા, માવડો એમથી સસ્તી.
હા હા.
તમારે પેલા ગુદડો કરવાનું હથવાના દોરડા જોવે છે, પણ હીરા સીની એ કે હું શું કહું,
ઉવે. કે
જાવડી અને વાટવી હેડતા થઈ જો હો. ઈ નહીં આમાં પાણી દોરડા વધવાના.
અલા બા, અલા બા, તું આમ ચેમ કોઈ છે?
શીખર હમુ બોલ થોડું.
આ તો હમ જ બોલો છે, હું ક્યાં ઊંધું બોલ્યા હોળી?
કાકા હવે હું શું કહું, હવે આ પોપટા લીધા ય લીધા, હવે ઉડશે તાર.
હા, લેડ તાણે.
પૈસા કાલ આવશે ને.
ઉવે.
અલ્યા.
એ હા, મારું મોઢે જીઓ. હા, મારો નકળંગ ભગવાન. હા, એ હા, મારી નાગણેશ્વરી. હા.